Hello friends, welcome to Rishi's Kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ
Vegan chikoo shake recipe, જે હેલ્ધી હોવાની સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે, જેને તમે મોર્નિંગ બ્રેકફાસ્ટમાં લઈ શકો છો. ઘરમાં રહેલી સામગ્રીથી ઇઝીલી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં ચાર નંગ ફ્રેશ પાકેલા ચીકુ પાણીથી સારી રીતે ધોઈ કપડાથી કોરા કરીને લીધા છે. બધા ચીકુની છાલ કાઢી લઈએ. મીડિયમ સાઇઝના પીસ કટ કરીશું. કટ કરેલા ચીકુ સાઈડ પર રાખીશું. મિક્સચર જારના સૌથી નાના જારમાં એક ચોથાઈ કપ રોલ્ડ ઓટ્સ પીસી લઈશું. આ રીતે ઓટ્સનો પાવડર તૈયાર થશે. જ્યુસ માટેના જારમાં કટ કરેલા ચીકુ લઈએ. સાથે ચારથી પાંચ નંગ ખજૂર, જેને બી કાઢી સારી રીતે ધોઈને લીધી છે. એક ચોથાઈ કપ બદામને સાતથી આઠ કલાક માટે પાણીમાં પલાળીને રાખી હતી, પાણી નિતારી એડ કરીશું. સાથે મેં લીધું છે એક કપ ઠંડુ પાણી. તૈયાર કરેલ ઓટ્સનો પાવડર બ્લેન્ડ કરી લઈએ. આ રીતે પેસ્ટ તૈયાર થશે ત્યારે ચારથી પાંચ આઇસ ક્યૂબ, સાથે મેં લીધું છે બે કપ ઠંડુ પાણી એડ કરી ફરીવાર બ્લેન્ડ કરીશું. Vegan Chikoo shake સર્વિંગ માટે તૈયાર છે. ગાર્નિશ માટે થોડા મગજતરીના બી. તો ફ્રેન્ડ્સ, તમે આ Vegan Chikoo shake recipe એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી. જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. Rishi's Kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી Recipe જોવા સાઇડ પર આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનાર નવી રેસિપીના નોટિફિકેશન તરત મળે. ફરી મળીશું એક નવી Recipe સાથે. Thank you for watching.